ગયા પાટણથી જોગીઓની જમાત આઈ. અલખ નિરંજન, અલખ નિરંજન.
ભુવા ધૂણે.
અરે અમારું રાધેશ્યામ સાઉન્ડ વાહ, સાઉન્ડ વાહ, આ પાલનપુર, પાલનપુર, પાલનપુર. આવો આવો મારી મારો પરોડિયાનો ચારવાનો સંગ આઈ વાતો કરનારીઓ દેવી આવો. અરે રે સિકોતર તન ભાળે રાજી, મારી સિકોતર તન જોઈએ રાજી. એક
એ પંચવાળું, સભાવાળું, મારી આવતી નાખું ઝાપડીના હવને
બાબો.
એ ગરધણીઓ ખેમજીભાઈ કરશન, ખૂબ મજા કરું છું. ગળાએ હું નાકની માતા ખૂબ મજા કરું છું.
અરે
આ ચંદણીના રોમ સીજલ છે. જો હવા છે બાકી છે તો હવા લાખના તોલે ના લખાવું તો મારું નામ નાખું નાખું ભાઈ.
હે એ હું તો મહાદેવ ધાવવાને જો યાદ મારો સોના સરી ઘો સૂરજ ભોગીયો.
ધણી માતા લ્યા. હું પાટણ ખેડાની મેલડી માતા છું લ્યા. ઘણીઓ મજા કરું છું. ગોમવાસીઓ અમને મજા વેળાએ આ સિકોતરના રંગ વસી ગયા છે. વેળાએ હું મેલડી ખૂબ મજા કરું છું ઘરધણીઓ.
અરે જને મારી મેલડી મેલાના ભોગવે, આજ કદી મારા દરબાર કુળમાં હોય આવી મેલડી, આવજે આવજે મારી જીવન વારની મેલડી. આજ મારી ભીડ પડી તન મેલડી ને પોકાર મોડ્યો, આવજે આવજે મારી કડીના ફલાવરાની મેલડી. જાજી ખમારે તન જાજી ખમા, આજ મારી મેલડી ને જાજી ખમા. રમાયા દેવી રમાયા, આજ મારી મેલડી રમાયા. ધીલો ધીરે મારા ધીલો વાસે, સપુરાનો ધીનો ધીલણ ધીલો વાસે. આવો આવો મારી વાજે મારા સતરાડાના ગોદર ઘડી ઘડી ઘુમરો માર દે રો. આવજે આવજે મારો વેપાર વકીલ આવજે રો.
પ્રભુ પ્રભુ પ્રભુ. રમજીભાઈ, ખૂબ મજા પૂછો બેટા, એ દરેકને મજા પૂછું. પ્રભુ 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 પ્રભુ. હા હા, ગોવિંદભાઈ, ખૂબ મજા પૂછું. પંખવાળો દરેકને મજા પૂછું.
મારી બોલ બોલ.
કુમાર મજા પૂછો બેટા.
કરોડા બુઆ બહુ મજા પૂછું પાવળિયા.
હે ગાડી ગોદરે પાર્કિંગ કરાવો, ભુવજી મારા આવે છે. હે ઢોલ ડેકલનો હોમૈયો કરાવો, ભુવજી મારા આવે છે. એ ગાડી ગોદરે પાર્કિંગ કરાવો, ભુવજી મારા આવે છે. બાપો મારી શિકોતર બાપો, બાપો. વાહ વાહ વાહ.
હલ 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 માડી હલ હલ.
જયંતિભાઈ બહુ મજા પૂછો. કિશોરભાઈ.